Hello friends, good morning, Har Har Mahadev. કેમ છો બધા, મજામાં? સવાર પડી ગઈ છે અને હું ઓફિસ જવા તૈયાર થઈ ગયો છું, કેમ કે આજે વહેલો જવું તો સાંજે વહેલો આવી જવું. ચલો ગાઈસ, તો થોડું કામ છે અર્જન્ટ, તો જવું પડશે. એવું લાગશે તો બપોરે પાછું ઘરે આવી જઈશ. હજુ જાગવું અને જીવ બંને સૂઈ રહ્યા છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. હર હર મહાદેવ. હું અને જીવ બંને હવે ઉઠી ગયા છે અને હવે જીવ તો રમવાનું ચાલુ કરી દીધું. મને અહીંયાથી બાઇકિંગ બહારના રૂમમાં જઈને રમકડા. જીયુ, એ જીયુ, જીયુ, જીયુ અહીંયા બેટું. જો ગાઈસ, જીયુ હવે બોલ લઈને આવી ગઈ છે સવાર સવારમાં. હવે જીવ બોલ રમે નહીં. હવે તો ચાય નહીં પીધી અમે બે જણા, અને જીવ તો હજુ ઉઠી જ છે. અરે બાપરે બાપરે બાપરે, અરે બાપરે, તિશુમ. જો ગાઈસ, મેં કોફી બનાવી દીધી છે અને જીવ પણ કોફી પીવે છે. જીવ, કોફી ભાવે બેટા? શું પીવા તું? હે જો, એને તો કોફી ભાવે. કાલે પપ્પાએ બનાવી હતી તે પીધી હતી નહીં. કપડાં ના બગાડતી બેટું. ચલો ગાઈસ, તમારે પણ કોફી પીવી હોય તો આવી જાઓ. હવે હું તો કોફી પીવા બેસી ગઈ છું. આજે કંઈ નાસ્તો કરો નહીં, હમણાં કંઈ બનાવીશું એટલે હું જીવ બે જમી લઈશું. નહીં જીવ, નહીં ચવાઈને પતી એટલે એમ કે બીજી હાલો. ઉહ બેટા, એ અડતી નહીં. ઉહ માં છોકરા, ઉહ હો. શું કલાનું હો? ઉહ, અડતી નહીં. હા, એ ગાંડું. હાલ તે શું ખાધું જીવ? મમ ખાધું? હે, બાય બાય. આપો બેટા, આપો. એમ કે ઉતાવળા હાલો એટલે હાલો છે. જો ગાઈસ, જીવ બાબુને હાલી કરાવો.
અલે બાપરે, ફેંકી દેવાનું પછી આલી કરે ફેંકી દે ને. આલી કરાવો, આલી કરાવવાની છે તે આલી કરાવવાની. હા, આલા ગાઓ, આલી આલી આલ ગાઓ, આલી આલી આલ આલી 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 આલ અલે ઓ બાપરે, ફેંકાય નહીં, નહીં ફેંકવાનું બેટા. જો મમ્મી હાલી કરાવીને લાય. હાલ મમ્મી તને હાલી કરાવ. જીવને સુવાડી દીધી હતી, હવે ઉઠી છે. જીવ શું કરે તું? રમ રમ કરે. શું કરે? હા, અલે જીવ, જીવ બોલતો પાપા પાપા પાપા. હા, શું કે એ ભાગ્ય? હા, બાબા બાબા જવાનું. કોણ લઈ જવાનું તને બાબા? કોણ લઈ જવાનું? હા, શું કહે તું તારી ભાષામાં? હા, મયુર શું કહે બોલ ને મમ્માને. હા, પપ્પા આવો હવે. પપ્પા ક્યાં ગયા જીયુ? પપ્પા ક્યાં ગયા? એ નાટકડું એક વડે જે જે ક્યાં જાય? જે જે કરવા. જે જે ક્યાં આપણું? જે જે ભગવાન ક્યાં? અંધારું, અંદર અંધારું. એ તને અંધારાને બીક લાગે હે? જીવ, જીવ ક્યાં ગઈ? જીવ ક્યાં ગઈ? છુપાઈ જા, છુપાઈ જા. જીવ ક્યાં ગઈ? અરે બાપરે, હાલો.
હેલો ગાઈઝ, હું ઘરે આવી ગયો હતો અને થોડું કામ હતું એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જ ના મળ્યો. ચલો હવે ગાઈઝ, ભૂખ લાગી બરાબર, સવારનો ઉપવાસ હતો આજ તો, એટલે હવે જમવા આવી ગયા. નહીં, હા જમવાનું કરે જો, આને ભૂખ લાગી ગઈ. ચલો ગાઈઝ, તો જમવાનું રેડી થઈ ગયું છે. જોઈ લો, કોબીજનું શાક બનાવ્યું છે, તો રોટલી, ખીચડી બનાવી છે અને મરચાં બી બનાવ્યા છે. તો ચલો ગાઈઝ, હવે બેસી જઈએ જમવા. જાગુ આજ તો વાળ ધોયા હતા એટલે પાછી આને રાખવાની હતી, એટલે વિડીયો બનાવવાના ટાઈમ ના મળે પાછો. નહીં જાગું?
દિવસે વાળ ધોવાનો ટાઈમ નહીં મળતો, એટલે સાંજે જ ધોવા પડે. હાથ ધોતા વાર લાગે.
સાચી વાત છે. ચલો ગાઈઝ, તો હવે જમી લઈએ.
હેલો ગાઈસ, રાતના હવે 12 વાગી ગયા છે અને જીયુ પણ ઊંઘમાં આવી છે. મયુર એને ડાયપર બદલા ડાયપર પહેરા, કારણ કે પછી રાત્રે છે ને તે ઉઠી જાય, ભીનું થાય ને એટલે ખાલી રાતે રાતે ડાયપર પહેરાવી દઈએ. દિવસે અમુક વાર પહેરાવું, અમુક વાર ના પહેરાવું એવું. ચલો ગાઈસ, ગુડ નાઇટ. ગાઈસ, જીયુ પણ બરાબરની ઊંઘમાં આવી છે.
હવે શું કરવાનું, સાચી વાત ને ગાઈસ, છોકરા એટલે એવું રહેવાનું. એટલે જો ક્યાંની નાટક કરે છે, હવે ઊંઘ ચડી છે બરાબર નહીં.
એને એવું કે મમ આલે તો ઊંઘ, મમ હવે ગરમ કરીને મૂક્યું, હવે એવું ને એવું ગરમ ને ગરમ થોડી આલી દેવાય. હવે ઠંડુ થાય પછી એને મમ આલીએ ને.
ચલો ગાઈસ, તો હવે સુઈ જઈએ. Good night.
ચલો ગાઈઝ, ગુડ નાઇટ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. Bye. Hey guys, good morning, જય માતાજી. હું અને જીયુ બંને હવે ઉઠી ગયા અને જીયુ તરત જીયુ આમ અહીંયા જો તો શું કરે તું? મમ કરી ના લીધું તે? હે ચા નાસ્તો કરી લીધો છે હું અને જીયુ બંને. ચા નાસ્તો કર્યો ત્યારે જીયુ રોતી હતી, એટલે પછી વિડીયો ઉતારવાનો ટાઈમ ના મળે. એટલે હવે એને ખબર નહીં રોવાનું છે એટલું આવે. હમણાંથી તો બહુ હેરાન કરે. હરખી રીતે મમ મમ કરાય માણસના મનખે. ઊભા ઊભા મમ કોણ કરે?
ગાઈસ, હવે હું ઘરે આવી ગયો છું બપોરે, કેમ કે હોસ્પિટલ જવાનું છે હમણાં. સવાર તો ગુડ મોર્નિંગ કહેવાનું બી ભૂલી ગયો હતો, કેમ કે રાતે બહુ મોડું થઈ ગયું હતું, સવારે ઓફિસમાં બહુ જ મોડું થઈ ગયું. એટલે પછી ફટાફટ તૈયાર થઈને ચા પણ નથી પીધી, ઓફિસ જઈને ચા પીધી અને પછી અત્યારે બપોરે ઘરે આવી ગયો છું. તો હમણાં જવાનું છે હોસ્પિટલ. ચલો ગાઈસ, તો હમણાં
ગાઈસ, હવે હોસ્પિટલ જવા હું તૈયાર થઈ ગઈ છું અને મયુરે ચા બનાવી દીધી છે, તો ચા નાસ્તો કરીને પછી હોસ્પિટલ જવા નીકળીએ. જોઈ લો, ચા નાસ્તો. મયુર હવે તૈયાર થઈ જશે.
ગાઈસ, હવે જવું પડશે હોસ્પિટલ. તો ચલો હવે ચા બા પી લે, થોડુંક મૂડ સારું થઈ જાય પછી નીકળીએ હોસ્પિટલ.
એક્ટિવા ચલાવી શકશો કે ઝોકા આવશે?
હા, હવે એક્ટિવા ચલો એટલે શું
હવે આ તો ચોકાઈ આવે, ચોકાઈ. સો ચા પી લઈએ. ચલો, તમારે પણ ચા પીવી હોય તો આવી જાઓ. જો અમારા મેડમ તો ચા પીશે, પછી ઘડીક સેવો ખાશે, ખાશે નહીં એટલું તો ઢોળશે આજુબાજુમાં. જો.
ચલો ગાઈસ, હવે જઈ રહ્યા છે હોસ્પિટલ. નહીં જોયું? ક્યાં જવાનું? હા, એ આજ પહેલી વાર હાય બોલે મેડમ, નહીં તો રોજ બધાને બાય જ કહે છે. ચલો ગાઈસ, ચલો ગાઈસ, હવે આવી ગયા છે હોસ્પિટલ. નહીં, જોઈ લો મેડમ, જોઈ લો. શું કરે બેટા? એ મોઢામાં નાખાય. હમ ચલો ગાઈસ, હવે વેટિંગમાં બેઠા છો. ચાલુ થશે 5:30. બસ 5-10 મિનિટ વહેલા આવી ગયા છે. હેલો ગાઈઝ, હવે ઘરે આવી ગયા છે હોસ્પિટલ જઈને. ડૉક્ટરે તો કીધું જ બધું નોર્મલ છે. હવે કાલ પાછા સોનોગ્રાફી માટે બોલાયા છે, એટલે ડેટ આપી દેશે કદાચ પરમ દિવસ કે એક બે દિવસમાં ડેટ મતલબ આવી જશે એમ. હવે જોઈએ છે હવે ડૉક્ટર શું કહે છે, કાલ ફાઇનલ થઈ જશે સોનોગ્રાફી કરીને. ચલો તો ગાઈઝ, હવે થોડો જાગું પણ ક્યારની બેસી રહી હતી એટલે આરામ કરી રહી. ઘરે આવીને મેડમ આરામ કરી રહ્યા છે નહીં?
આરામ તો કરવો પડે ને તાણા, શું કરવાનું કયો?
અને આ મેડમ તો થાકતા જ નહીં, હોસ્પિટલમાં માથાકૂટ કરે
કેટલી દોડતી હતી હોસ્પિટલમાં બાપા.
અને અહીંયા આવીને ઘરે આવીને આવી જ માથાકૂટ કરે છે.
પણ ઠક નહીં લાગતો ઠક. આ તો ઊંઘી નહીં આખા દિવસની.
કોઈ નહીં, રાતે ઊંઘી જશે.
રાતે નહીં, હમણાં 9 વાગે રોશે ઊંઘવા.
જો ગાઈઝ, હવે આવડી ગયું છે ને ટીવી કરતા તો મેડમ છે ને.
બેલી બચ્ચી, બેલી બચ્ચી, મમ્મી બેલી બચ્ચી.
જો
જો, મમ્મીનું તો બીજું બચ્ચું અંદર. હે જીવ,
જો બેલી બચ્ચે કરે, જો ટીવીમાં ચાલે છે ને એવું શીખે છે મેડમ.
બેલી બચ્ચી.
જીવ શું કરે બેટા? જોઈ લો. અલે મારો છોકરો બેલી બચ્ચે કરે. એટલે પડી ગયો, પડી ગયો, પડી ગયો, પડી ગયો, પડી ગયો. એ બેલી બચ્ચે ઊભો થા, બેલી બચ્ચે. અલે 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 અલે, બેલી બચ્ચે, બેલી બચ્ચે.
મારો છોકરો નાચું નાચું કરો કરો. મમ્મી મમ્મી મારે તો માર માર પીતી પીતી કર માર છોકરો માર માર કરો. મમ્મી મારે તો મમ્મી મારા પોપટના મમ્મી એવું કરે તો મારે તો.
હેલો ગાઈઝ, હવે ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે. ઓલરેડી 12 વાગી ગયા છે. તો ચલો હવે ગાઈઝ સુઈ જઈએ. Good night, Har Har Mahadev. જો મેડમ ને હે ને હવે ઊંઘ આવી છે ને, એટલે ઉતરી જઈ. જ્યાં મમ મૂક્યું છે ને એની બોટલ દૂધ ભરીને, એટલે જોઈ લો ઉતરી જઈ, જાતે લઈ લીધી. બોલો છે ને કેવી હોશિયાર છે. લોકો કે છોકરા છોકરા બહુ હોશિયાર જ હોય આપણા હી નહીં. બાય.
Bye Jiyu, bye.
જે જે.
જે જે. ઊંઘાડું ઊંઘાડું બેટા, ઊંઘાડું માં છોકરું, ઊંઘાડું એમાં. ઓ ઊંઘાડું ઊંઘાડું, હા એમાં એમાં ઊંઘાડું બેટા. જો ગાઈઝ, હવે જાગુ પણ હવે તૈયાર થઈ ગઈ ઊંઘવા નહીં.
હે કરવા.
ચલો ગાઈઝ, તો હવે સૂઈ જઈએ. જોઈ લો, લઈએ લીધી બોટલ. જો એક મિનિટ શાંતિ નહીં રહેતી નહીં, બહુ ભૂખ લાગી જાય છે. ચલો જાગુ, Good night.
બાય કહી દે, bye. Good night guys, જય માતાજી. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.